નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ફિલિપાઈન્સના વાવાઝોડાએ લીધો દસ હજારનો ભોગ, બચાવ રાહત કાર્ય શરૂ. કોંગ્રેસે દેશના ભાગલા પાડી ભૂગોળ અને ઇતિહાસ બદલી નાખ્યો છે, મોદીનો આક્ષેપ. મોઢવાડિયાના મોદી પર ચાબખા, મુખ્યમંત્રીને જરૂર છે સારા શિક્ષકની. એસટી નિગમે દિવાળીમાં એક પોઈન્ટ વીસ કરોડની આવક મેળવી. દેશભરમાં એકસો બત્રીસ સ્થળે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગોપાષ્ટમીની ઉજવણી. જલારામ જયંતીની અમદાવાદમાં ભક્તિસભર ઉજવણી કરાઈ. ફિલિપાઈન્સ ઉપર ત્રાટકેલા હયાન વાવાઝોડાએ વેરેલા વિનાશની વિગતો હવે બહાર આવી રહી છે. અનેક શહેરોને તબાહ કરી નાખનાર આ વાવાઝોડામાં દસ હજારથી વધુ લોકો માર્યા ગયા હોવાનો અંદાજ સત્તાવાર રીતે જાહેર કરાયો છે. અંદાજે છ લાખ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ વાવાઝોડા અને પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે અમેરિકન સેના કામે લાગી છે. આજે ત્રીજા દિવસે પણ રાહત બચાવ કાર્ય ચાલી રહ્યું છે. આ વાવાઝોડાની જ્યાં સુધી અસર થઈ તેવા ટેકલોબાન શહેરના પોલીસ વડાએ જણાવ્યા અનુસાર ટાપુ વિસ્તારમાં ઓછામાં ઓછા પચાસ હજાર લોકોના મૃત્યુ થયા છે અને સિત્તેર થી એંસી ટકા મકાનો ધરાશાયી થઈ ગયા છે. ટેકલોબાન પ્રાંતમાં લાખો લોકો બેઘર બન્યા છે અને તમામને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. હજુ પણ સ્થિતિ ખૂબ જ ભયાનક અને બચાવ અને રાહત કાર્ય જારી છે. કોંગ્રેસે ગાંધી પરિવાર માટે દેશનો ઇતિહાસ અને ભૂગોળ બદલી નાખ્યો તેમ જણાવી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન મનમોહન સિંહ અને કોંગ્રેસ પર પલટવાર કર્યો હતો. વડાપ્રધાનને મોદી પર પરોક્ષ રૂપથી હુમલો કરતા ઇતિહાસ અને ભૂગોળની બદલવાનો આક્ષેપ કર્યો હતો. ખેડા જિલ્લાના રોજવામાં અબ્દુલ રશીદ યુસુફભાઈ શેખ સંચાલિત રીલા રિલાયેબલ હોસ્પિટલ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું ઉદ્ઘાટન કરતા મુખ્યમંત્રી એ વડાપ્રધાન પર વડાપ્રધાનના આક્ષેપોનો જવાબ આપતા પ્રશ્ન કર્યો હતો કે દેશનો ઇતિહાસ અને ભૂગોળ કોણે બદલ્યો છે?
मित्रों, मैं कल भारत के प्रधानमंत्री का भाषण सुन रहा था।
वे छत्तीसगढ़ में वे छत्तीसगढ़ में चुनाव के लिए भाषण करने गए थे। इस देश के प्रधानमंत्री अच्छा होता कि महंगाई के संबंध में कुछ बोलते। देश के प्रधानमंत्री वहां भ्रष्टाचार के खिलाफ क्या करना चाहिए उसके लिए बोलते, लेकिन देश का दुर्भाग्य है कि हमारे प्रधानमंत्री जी चुनाव में इतिहास और भूगोल की कथा करके आ गए। उन्होंने ये भी कह दिया कि ऊंचे ऊंचे मंच से ऊंची ऊंची बातें करने से सफलता नहीं मिलती है। प्रधानमंत्री जी, मैं आपकी इस बात से हंड्रेड परसेंट सहमत हूं। ऊंचे ऊंचे मंच पर ऊंची ऊंची बातें करने से सफलता नहीं मिलती है। इसका जीता जागता सबूत है दो हज़ार बारह का दिसंबर का गुजरात का चुनाव। बड़ी बड़ी बातें करने वालों को गुजरात की जनता ने घर भेज दिया और जो धरती की सच्चाई से जुड़े थे उनको तीसरी बार गुजरात की जनता ने बिठा दिया। बड़ी बड़ी बातों को कोई स्वीकार नहीं करता है, नक्कर हकीकतों को लोग स्वीकार करते हैं। प्रधानमंत्री जी, आपने इतिहास और भूगोल की बात याद कराई। मेरा मन करता है प्रधानमंत्री जी आज मैं ही आपसे बात कर लूं। मेरी पार्टी के हर छोटा मोटा कार्यकर्ता आपको पूरी तरह कन्विंस कर सकता है। ये ठीक है, क्या बोलना क्या ना बोलना वो आपके हाथ में नहीं है। प्रधानमंत्री जी, मैं आपसे पूछना चाहता हूं, भूगोल किसने बदली है? प्रधानमंत्री जी, ये देश जानना चाहता है भूगोल किसने बदली है। प्रधानमंत्री जी, देश जानना चाहता है आपका जिस गांव में जन्म हुआ था वो गांव कभी हिंदुस्तान हुआ करता था, आज आपका खुद का गांव हिंदुस्तान नहीं है। ये भूगोल किसने बदली प्रधानमंत्री जी? देश जानना चाहता है भूगोल किसने बदली।
इस देश के टुकड़े किसने किए? हिंदुस्तान को दो हिस्सों में बांट देने का पाप कांग्रेस पार्टी ने किया है और आप हमें कहते हो हम भूगोल बदल रहे हैं।
તેમણે ગાંધી પરિવાર માટે દેશનો ઇતિહાસ અને ભૂગોળ બદલી નાખવાનો કોંગ્રેસ પર આરોપ મૂકતો પ્રશ્ન કર્યો હતો કે વડાપ્રધાનનું ગામ પાકિસ્તાનમાં કેમ છે? જવાહરલાલ નહેરુ અને ઇન્દિરા ગાંધીને તેની હયાતીમાં જ ભારત રત્ન અપાયો, જ્યારે ડોક્ટર આંબેડકર અને સરદાર પટેલને તેમના મૃત્યુના ઘણા વર્ષો પછી ભારત રત્ન અપાયો છે. મુખ્યમંત્રી કદાચ ભૂલી ગયા હશે કે ઓગણીસો એકવીસ થી ઓગણીસો છેતાલીસ સુધી સરદાર પટેલ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ હતા. મુખ્યમંત્રીને દેશના ઇતિહાસ તથા ભૂગોળની કોઈ જ માહિતી નથી. તક્ષશિલા યુનિવર્સિટી મધ્યપ્રદેશ નહીં પરંતુ પાકિસ્તાનમાં હતી. મુખ્યમંત્રીને ઇતિહાસ અને ભૂગોળના સારા શિક્ષકની જરૂર છે, જે શિક્ષકને અમો ફાળવી આપી પગાર ચૂકવીશું તેમ તેમ વલસાડ ખાતે કોંગ્રેસના સ્નેહ મિલન કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું. વલસાડના મોઘાભાઈ હોલ ખાતે અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમો કાર્યક્રમમાં કાર્યકરોને પ્રદેશ પ્રમુખે જણાવ્યું હતું કે લાલકૃષ્ણ અડવાણી, કેશુભાઈ પટેલ, એ કે પટેલ, હરેન પંડ્યા, આત્મારામ પટેલ જેવા નેતાઓને જનસંઘથી ભાજપની સ્થાપનામાં જીવન હોમી દીધું છતાં પણ મોદીએ આવા નેતાઓને હાંસિયામાં ધકેલી દીધા છે. મોઢવાડિયાએ ઉમેર્યું હતું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ જેવા નેતાઓ મોભાદાર કુટુંબના સભ્યો હતા. તેમણે તેમનું સર્વસ્વ રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું, પરંતુ ભાજપના કોઈ નેતાઓ આવી કુરબાની આપી હોય તેવો એક પણ દાખલો જાહેર થયો નથી. દિવાળીના તહેવારોની રજાઓમાં એસટી નિગમે મૂકેલી વધારાની બસો તેમજ વ્યવસ્થાને કારણે ગત વર્ષની સરખામણીએ એસટી નિગમે કુલ એક કરોડ વીસ લાખનો વકરો આ વર્ષમાં ત્રણ દિવસમાં નોંધ્યો છે. વર્ષે પચીસો કરોડનું ટર્નઓવર કરતું સ્ટેટ ટ્રાન્સપોર્ટ વિભાગ દિવાળીના તહેવારમાં ચોક્કસ રૂટ પર એક્સ્ટ્રા બસો મૂકે છે, જેના કારણે પ્રવાસીઓને સગવડતા સચવાય છે અને એસટી નિગમનો નફો પણ થાય છે. ધનતેરસથી ભાઈબીજ સુધી સૌરાષ્ટ્ર રૂટ પર પાંચ દિવસમાં એસટી નિગમની આવક એક કરોડ ત્રેસઠ લાખ ઇઠ્ઠોતેર હજાર થઈ. ગત વર્ષની સરખામણીએ રૂપિયા પાંચ પોઈન્ટ પંચાવન લાખની આવકનો વધારો થયો. એસટી નિગમ વિભાગના ટ્રાફિક મેનેજરે જણાવ્યું હતું કે સૌથી વધુ માઇગ્રેટ ગોધરા વિસ્તારનો હોય છે, જેથી બસો સૌથી વધારે ગોધરા રૂટ પર મૂકવી પડે છે, જે નફાકારક પણ બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો અને તેની યાદમાં દર વર્ષે કારતક માસમાં ગોપાષ્ટમી ઉજવવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભારતભરમાં એકસો બત્રીસ સ્થળોએ ગોપાષ્ટમી ઉજવાઈ હતી, જેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટમાં હાજર રહીને વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ગોપૂજા કરી ગો ગ્રાસ, ગો બેંક અને જી બી કનેક્ટિંગ યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે ગાય આપણા આરોગ્ય અને સૌંદર્ય, ખેતી, સમૃદ્ધિ અને ધર્મનો આધાર છે. ગૌમૂત્ર પંચગવ્ય અનેક રોગોમાંથી મુક્તિ આપે છે. ડોક્ટર તોગડિયાએ અમદાવાદ, વડોદરામાં છ સંકલ્પ લેવડાવ્યા હતા.
કારતક સુદ સાતમના દિવસે જલારામ બાપાની જન્મ જયંતિ ગુજરાતભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સુપ્રસિદ્ધ વીરપુર ખાતે આવેલા જલારામ મંદિર ખાતે મોટો મહોત્સવ યોજાયો હતો. જ્યારે અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે પણ અન્નકૂટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લાખો ભાવિક ભક્તોએ આ અન્નકૂટના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.